રાણપુરમાં બાકી લેણાની રકમ ન ચૂકવનાર દુકાનદારો સામે ગ્રામ પંચાયત દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. બાકી લેણાની રકમ ન ચૂકવાતા ગ્રામ પંચાયત દ્વારા દુકાનોને સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. રાણપુર શહેરમાં ગ્રામ પંચાયત દ્વારા જે મોટા બાકીદારોને સાત દિવસ પહેલા નોટિસો આપવામાં આવી હતી. ગ્રામ પંચાયત દ્વારા નોટિસમાં સાત દિવસની અવધિ આપવામાં આવી હતી, ત્યારે આ સાત દિવસમાં બાકી વેરાની રકમ ન ભરાય તો મિલકત સીલ કરવાની ચેતવણી આપવામાં આવી હતી. ત્યારે નોટિસના સાત દિવસ પૂરા થતા રાણપુર ગ્રામ પંચાયત તલાટી મંત્રી દ્વારા વેરાના બાકીદારો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરાતા બાકીદારોની મિલકત સીલ કરાઈ હતી. જેમાં રાણપુર આરએમપી બેરિંગ સામે ગુરુકૃપા કોમ્પ્લેક્સ પહેલી માળાની તેર જેટલી દુકાનોને સીલ કરાઈ હતી, તો બીજા માળે નવ જેટલી દુકાનોને સીલ કરી હતી. તે ઉપરાંત વઢવાણા કોમ્પ્લેક્સમાં પણ પાંચ જેટલી દુકાનોને સીલ કરી હતી. આવનારા સમયમાં વેરા વસૂલાત બાકી હશે તેમને ટૂંક સમયમાં નોટિસ આપવામાં આવશે અને જે સમયસર વેરો નહીં ભરે તો મિલકતોને સીલ કરાશે તેમ જણાવવામાં આવ્યું છે.
અત્યારે રાણપુર ગ્રામ પંચાયત કચેરી દ્વારા બાકી વેરાના જે મોટા પંદર બાકીદાર છે એ પૈકી જે દુકાનવાળા જે બાકીદાર છે એવા એકથી છ મોટા બાકીદાર, એમાં અગાઉ એ લોકોને આપણે ગ્રામ પંચાયત કચેરી દ્વારા ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંની કલમ બસો પંદર એક મુજબ માંગણા બિલ, ત્યારબાદ નોટિસ, ત્યારબાદ સીલિંગ કરવાની સાત દિવસનો સમય આપવાવાળી નોટિસ અને બે દિવસ પહેલાં આપણે સીલિંગની આજરોજ અગિયાર કલાકથી સૂર્યાસ્ત સુધી સીલિંગ મારવાની નોટિસની જાણ કરતી નોટિસ આપણે એમને આપેલી હતી. એના અનુસંધાને આજરોજ ગ્રામ પંચાયત કચેરી દ્વારા, ગ્રામ પંચાયતની ટીમ દ્વારા આજરોજ સીલિંગની કામગીરી શરૂ છે. તેમાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર અગિયાર દુકાનને સીલ મારવાનું છે અને પહેલા માળ ઉપર પંદર દુકાનને સીલ મારવાનું છે. અને આ કોમ્પ્લેક્સ ગુરુકૃપા બે એ નસરુદ્દીનભાઈ સરુદ્દીનભાઈ બાગડિયા વગેરેના નામથી બોલે છે ગ્રામ પંચાયત કચેરીમાં.